ઈદે મિલાદુન્નબીનો શાનો શૌકતથી ડીજેના તાલે અને સીદી બાદશાહની ધમાલ, પંદર અશ્વ સાથે હિન્દુ મુસ્લિમ એકતા મળીને જુલુસ નીકળ્યું હતું. આજરોજ DHARI મુકામે મદીના મસ્જિદથી જુલુસનો પ્રારંભ થયો છે. હિન્દુ મુસલમાન કોમી એકતા જોવા મળી હતી. ડીજેના તાલે મુસ્લિમ બિરાદરો હુજુર સલલ વાહુ વસલમ પૈગંબર સાહેબનો જન્મદિવસના દિવસે હજારો લોકો આ જુલુસમાં જોડાયા હતા. ગામના આગેવાન, વેપારી, જિલ્લા પંચાયત સભ્ય, DHARI સરપંચના પ્રતિનિધિ ભૂપતભાઈ વાળા, તાલુકા પંચાયત સદસ્ય અનુભાઈ લલિયા, રમેશભાઈ મકવાણા, પત્રકાર સંજય વાળા, મુસ્લિમ સમાજના લોકો જુલુસમાં જોડાયા હતા. મુસ્લિમ સમાજના પ્રમુખ મુનાવર ખાન દુરાણી, અમીનભાઈ સોઢા, પરવેશભાઈ સુમરા, નાવેદભાઈ, ફિરોઝભાઈ, છોટુભાઈ, સરફરાઝભાઈ સહિત સમાજના યુવાનોએ ગામમાં શણગાર બેનરો મારી સજાવટ કરી હતી. જુલુસ નીકળે તે પહેલાથી જ પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો. પીઆઈ દેસાઈ સાહેબ, પીએસઆઈ સાની સાહેબ અને police constable, G R D, home guard traffic ન થાય તેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી. જુલુસ જુહર હુસેન શાહ પીરની દરગાહ શરીફ પૂર્ણ થયે મુસ્લિમ સમાજના લોકો માટે ન્યાયનો પ્રોગ્રામ રાખ્યો છે.
DHARI મુકામે પૈગંબર સાહેબના જન્મદિવસના નિમિત્તે એક સરસ મજાનું મુસ્લિમ સમાજ દ્વારા જુલુસનું આયોજન કરવામાં આવેલું, શોભાયાત્રા કાઢેલી છે. એમાં ભાઈચારો જળવાય એટલે હિન્દુ મુસ્લિમ દરેક ભાઈઓએ હાજરી આપી છે અને શાંતિથી બહુ સારું આયોજન કર્યું. એ બદલ મુસ્લિમ સમાજના આગેવાનોનું ખૂબ ખૂબ અભિનંદન અને આવી જ રીતે ભાઈચારો જળવાઈ રહે અને કાયમ બધાય સાથે રહે એવી આપણે ભગવાનને પ્રાર્થના કરીએ.
સૌ ધર્મો સાથે મળીને ઈદે મિલાદુન નબી હુજુર પાક સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમના જન્મદિવસ નિમિત્તે તમામ મુસ્લિમ ભાઈઓ સાથે હિન્દુ ભાઈઓ સાથે મળીને ઈદે મિલાદુન નબીનો આ પ્રોગ્રામની અંદર સાથ, સહયોગ અને સહકાર આપેલ છે. અને હર વર્ષે ચાહે ઈદ હોય કે દિવાળી હોય, બધાય સાથે મળીને આવી રીતે જ આયોજન કરે છે, એકાબીજાને ગળે મળે છે, હરેક તહેવારને સાથે મળીને ઉજવે છે. તે બદલ DHARIની અંદર આવી જ રીતે એકતા જળવાઈ રહે અને બધાયનો સાથ, સહકાર અને સહયોગ મળે અને આવી જ રીતે આપણા ગામનો વિકાસ પણ થાય. ગામની અંદર મોહબ્બત અને લાગણીથી એકાબીજાનો તહેવારોને આવી જ રીતે ગલે મળાય મળે અને સાથ સાથ સહયોગ અને સહકાર આપે. આવી જ રીતે DHARIના તમામ જનતા પ્રેમીઓને આ એક નવો સંદેશો છે. હર વર્ષે સાથે મળીને ચાહે કોઈ બી તહેવાર હોય, ઈદ હોય, દિવાળી હોય, મોહરમ હોય કે કોઈ બી અન્ય તહેવારોની અંદર બધાય સાથે મળીને આવી જ રીતે તહેવારોને ઉજવે એવી મારી અને મુસ્લિમ સમાજની ભૂપતભાઈ વાળા, ભીખુભાઈ મલ્લા, મુસ્તાકભાઈ મહેતા, જુનેદભાઈ તેમજ છોટુભાઈ તેમજ આવી જ રીતે નાવેદભાઈ, અનુભાઈ નલિયા, આ બધા આવી રીતે આગેવાનો હરેક સાથે મળીને સાથ, સહયોગ અને સહકાર આપે એ આપ લોકોને દિલથી તમન્ના, લાગણી અને એકતાને ભાઈચારો સાથે રહીને જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય, અસ્સલામ આલેકુમ.
અનવરભાઈ લલિયા, સદસ્ય, તાલુકા પંચાયત ધારી. આજરોજ ઈદ ઉલ મિલાદુન નબીના દિવસે હજરત મોહમ્મદ પૈગંબર સાહેબના જન્મદિવસ નિમિત્તે આજરોજ ધારીના અમારા મુસ્લિમ સમાજ તરફથી જોરદાર મોટું જુલુસ કાઢવામાં આવેલું છે. આ નિમિત્તે ધારી ગામના સરપંચ પ્રતિનિધિ તેમજ જિલ્લા પંચાયતના સદસ્ય અને માજી ઉપપ્રમુખ ભૂપતભાઈ વાળામાં ખાસ હાજર રહેલ છે. આ દિવસે અમારા મુસ્લિમ સમાજ તરફથી ખૂબ મોટા પ્રમાણમાં લોકો એકઠા થઈને મોટા પ્રમાણમાં જુલુસ કાઢી અને આજનો દિવસ શાનો શૌકતથી મનાવવા માટે અમે બધા કટિબદ્ધ છીએ અને ગામમાં સરસ જુલુસ કાઢ્યું છે.
સંજય વાડાનો report, S nine news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.